તો નમસ્કાર મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કડબની ગાડી ભરે છે અને ગાડી કેવી રીતે આખી પેક થાય છે આજે વિડીયોમાં તમામ માહિતી આપીશ કે ગાડી ભરવાની શું મજૂરી લે છે, કેવી રીતે આખી ગાડી ભરે છે અને કઈ ગાડી છે, કડબ આપણી જ કડબ છે અને કેટલામાં આપી છે એ તમામ માહિતી આપીશ. તો વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, અહીંયા આપણે આખો પાળો કર્યો હતો આજે Khetar વચ્ચે, કે આખું તમે જુઓ કે આપણે 1400 ફૂટનો શેઢો છે, એમાં આપણે અહીંયા અડધે પાળો કર્યો હતો બે વચ્ચે. જે આપણે જુવારનું વાવેતર કર્યું હતું ઉનાળુ, એમાં આંકા 5 વીઘાનું હતું અને આંકા 5 વીઘાનું વાવેતર હતું. આ આગેતરું હતું અને આપણે આ Juvar પાકી હતી એટલે લણી અને કમ્પ્લીટ કરીને પાળો કરી નાખ્યો હતો અહીં વચ્ચે. અને આંપા આપણે જે Juvar હતી એ ઊભી હતી એટલે પાળો અહીં વચ્ચે કર્યો. અને અત્યારે તમે જુઓ કે આપણે ચા નાખીને મૂકી દીધા છે અને એની પર પાવાનું ચાલુ કરી દીધું છે. અને પાતા પાતા અહીં પહોંચી ગયા એટલે આજે કડબના ઘરા ગયા એટલે આપણે આ આપી દીધી છે કડબ. અને મિત્રો, તમે જુઓ કે આવી રીતે આખી ગાડી ભરે છે. આ પીકઅપ બોલેરો ગાડી છે. ને જો તમને બતાવો મિત્રો કે આખી ગાડી કેવી રીતે ખડકે છે, કે અહીંયા પાળો હતો એ ખડકી નાખ્યો છે અને 2-3 થર રહ્યા છે, 2 થર આડા અને એક ઊભો, એવી રીતે 3 થર રહ્યા છે. તો આ 5, 5.5 ફૂટથી લઈ અને 6 ફૂટની હાઈટવાળી કડબ છે અને એકદમ કહેવાય ને કે જાડા રારા છે થોડાક, કે જે આપણે જેને ડોંગા કહી શકાય એ ટાઈપની કડબ છે. આ તમે જુઓ. તો મિત્રો, આજે આખી ગાડી કેવી રીતે પેક કરે ભરે છે એ તમને હું બતાવું. અને આ મિત્રો આજે કમાલાલ છે, એ ગાડી આપણે ખડકે છે કડબની. તો મિત્રો, આજે 1000 રૂપિયા લેશે અને ખડકવાની મજૂરી, જે આપણે પીકઅપ ભરે છે એના ખડકવાના 1000 રૂપિયા છે. અને જે મજૂર આપણે પૂળા દે છે એના 500 રૂપિયા છે. આ તો જે આ ગાડીનું જે ઠાઠું જો આવી રીતે બાંધ્યું છે મિત્રો.